માંડવી શહેરમાં અંડરગ્રાઉન્ડ વીજ કેબલ પાથરવાનું ખાતમુહૂર્ત પીજીવીસીએલની ડિવિઝન કચેરી ખાતે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરવામાં આવ્યું હતું માંડવી શહેરમાં વીજ વિક્ષેપનું નિરાકરણ લાવવા અને વિદ્યુત પુરવઠો વધુ સઘન રીતે વહન કરી શકાય તે હેતુસર શહેરમાં અંડરગ્રાઉન્ડ વીજ કેબલ પાથરવામાં આવશે અધિક્ષક ઇજનેર તપનભાઈ વોરા કાર્યપાલક ઇજનેર આરેસવાળા નાયબ કાર્યપાલક ઇજનેર સનતભાઈ જોશી વિપુલભાઈ પટેલ એસએસ પટેલ નગરપતિ હરેશભાઈ વિંજોડા કારોબારી ચેરમેન વિશાલભાઈ ઠક્કર જ્યોત્સનાબેન સેંઘાણી ચીફ ઓફિસર જિગ્નેશ બારોડ દર્શન ગોસ્વામી હરીશભાઈ ગણાત્રા સુજાતાબેન ભાયાણી મુકેશ જોશી વિજય ગઢવી શાંતિલાલ ગણાત્રા દિનેશ શાહ મુલેશ દોશી લિનેશ શાહ તેમજ વિભાગીય કચેરી હેઠળના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા સ્વાગત પ્રવચન નાયબ કાર્યપાલક ઇજનેર સનતભાઈ જોશીએ કર્યું હતું કાર્યક્રમનું સંચાલન જયેશભાઈ સોમિયા અને આભાર વિધિ આરએસવાળાએ કરી હતી શાસ્ત્રોક્ત વિધિ સંજય મહારાજે કરાવી હતી વીજ તંત્રની અવારનવાર નાની મોટી ફરિયાદો વરસાદના સમયે પવનના સમયે રેતી હતી અને એ ફરિયાદોને હલ કરવા માટેનો ઉપાય ટેકનોલોજી છે અને ટેકનોલોજીનો જે ઉપાય છે તો ટેકનોલોજી દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકાર તમામ આમૂલચૂર વહીવટમાં પરિવર્તનો કરી રહી છે તમને બધાને ખ્યાલ છે કે હવે વીજળીના બિલો પણ ઓનલાઈન ઘરે બેઠા ફોન મારફતે પણ ભરાઈ જાય છે આ ડિજિટલાઇઝેશનમાં ટેકનોલોજીનો ઉપયોગ છે એ જ પ્રકારે હવે આ સેવા પૂરી પાડવા માટે પણ ટેકનોલોજીના ઉપયોગ સાથે અંડરગ્રાઉન્ડ વાયરિંગ જે કોઈ ઝાડ પડી જાય કોઈ અચાનક ઓલું થવાને કારણે ટ્રાન્સફોર્મરો ઉડી જતા તો એને કારણે આ મુશ્કેલી થતી એને આખો એરિયા રસ્તો બંધ થતો તો માંડવી શહેર અને મુન્દ્રા શહેર પ્રારંભિક તબક્કામાં આ બંને શહેરોમાં મુન્દ્રામાં પણ હવે થોડા સમય પછી શરૂ થશે અહીંયા પણ માંડવી શહેરમાં આ વીજ વિભાગ દ્વારા અંડરગ્રાઉન્ડ વાયરિંગનું કામકાજનો આજે પ્રારંભ કરવામાં આવ્યો છે પ્રારંભિક તબક્કામાં માંડવી શહેર છે ટોટલ પાંચ ફીડરમાં છે એમાં બે ફીડરમાં કામ થશે અને ત્યાર પછી બીજા તબક્કામાં ત્રણ ફીડર એમ તમામે તમામ પાંચે પાંચ ફીડરમાં આખું માંડવી શહેર કે જે મુખ્ય જગ્યાએથી કરી અને ટ્રાન્સફોર્મર સુધીનું એ અંડરગ્રાઉન્ડ થશે ટ્રાન્સફોર્મર પછી જે ઉપભોક્તા છે એ ઉપભોક્તાના સુધી જતું હોય છે એ વાયરિંગ રહેશે પણ એનો પણ ક્રમશઃ આવનારા દિવસોમાં ભવિષ્યમાં થશે પરંતુ અત્યારે ગુજરાતના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વવાળી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં વીજ વિભાગ દ્વારા માનવી વિધાનસભા મત વિસ્તારની અંદર ટોટલ અઠોતેર કરોડ રૂપિયાની જોગવાઈ થઈ છે અનેક સબસ્ટેશનો બની રહ્યા છે અનેક નવા વિભાગો શરૂ થઈ રહ્યા છે ડિવિઝનો પણ અલગ કરી રહ્યા છે કે જે આજની સુધી ક્યારેય થયેલા નહોતા તો એ બધા વિષયોમાં હવે લોકોની સુખાકારીમાં વધારો થાય જનતાને આ વીજ વિક્ષેપોથી બચાવ થાય એ માટે આ અંડરગ્રાઉન્ડ લાઇનિંગનું કામનો આજે પ્રારંભ કરવામાં આવ્યો